આપણે જ્યારે પણ કોઈ Generator ચાલુ કરીએ છીએ ત્યારે શું વિચારીએ છીએ? કે એમાં નાખેલી બધી જ યાંત્રિક શક્તિ વીજળીમાં ફેરવાઈ રહી છે, બરાબર ને? પણ શું ખરેખર એવું થાય છે? શું થાય જો હું એમ કહું કે દરેક જનરેટરની અંદર એક છુપાયેલો ખર્ચ છે, જે આપણા પાવરનો અમુક હિસ્સો ખાઈ જાય છે? ચાલો, આજે આપણે ડીસી જનરેટરની અંદર ઉતરીને પાવરના આ છુપાયેલા ખર્ચને શોધી કાઢીએ. તો અહીંયા જ આપણો મોટો સવાલ ઊભો થાય છે, શા માટે? શા માટે કોઈ Generator સોએ સો ટકા યાંત્રિક ઉર્જાને વીજળીમાં ફેરવી નથી શકતું? બાકીની ઊર્જા ક્યાં જાય છે? બસ, આ જ રહસ્ય છે જેને આપણે આજે ઉકેલવાના છીએ. તો આ રહસ્યને ઉકેલવા માટે આપણો રોડમેપ કંઈક આવો રહેશે. પહેલાં આપણે ડીસી Generator શું છે એ સમજીશું. પછી એ ઉર્જાના નુકસાન એટલે કે લોસીસને પકડીશું. એના મુખ્ય પ્રકારો કયા છે એની તપાસ કરીશું. પછી જોઈશું કે કાર્યક્ષમતાને માપવામાં કેવી રીતે આવે છે અને છેલ્લે આ બધું જાણવું આટલું જરૂરી કેમ છે. ચાલો, તો પછી સીધા જ મુદ્દા પર આવીએ. શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, ડીસી જનરેટરનો પરિચય. એકદમ સાદી ભાષામાં કહીએ તો ડીસી Generator એક એનર્જી કન્વર્ટર છે. એ યાંત્રિક ઊર્જા એટલે કે ફરવાની શક્તિ લે છે અને એને ડિરેક્ટ કરંટ એટલે કે ડીસી વીજળીમાં ફેરવી નાખે છે. બસ, આ જ એનું મુખ્ય કામ છે. જેમ કે એન્જિન ફરે અને સામે બલ્બ ચાલુ થઈ જાય. સારું, તો આપણને એ તો ખબર પડી ગઈ કે Generator શું કરે છે, પણ પેલો છુપાયેલો ખર્ચ ક્યાં છે? આખી પ્રક્રિયામાં ગડબડ ક્યાં થાય છે? આ આપણને લઈ જાય છે આપણા બીજા વિભાગ પર, ઉર્જાનું નુકસાન, જેને ટેકનિકલ ભાષામાં લોસીસ કહેવાય છે. આને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ છે. વિચારો કે તમારી પાસે એક ડોલ છે જેમાં નાના નાના કાણા છે. હવે તમે મહેનત કરીને ડોલને પાણીથી ભરો છો, પણ નીચે જોશો તો થોડું પાણી તો ટપકી જ ગયું હશે, બરાબર ને? બસ, જનરેટરનું પણ એવું જ છે. તમે જેટલી ઊર્જા આપો છો એ બધી જ ઉપયોગી વીજળી નથી બનતી. અમુક ઊર્જા આમ તેમ લીક થઈ જાય છે. તો સવાલ એ છે કે આ કાણા ક્યાં છે? આ એનર્જી લીક કેમ થઈ રહી છે? ચાલો, હવે જાસૂસ બનીને તપાસ કરીએ. આપણા ત્રીજા વિભાગમાં લોસીસના મુખ્ય પ્રકારો. પહેલો અને સૌથી મોટો ગુનેગાર છે કોપર લોસ. તમે જોયું હશે કે ફોનનો ચાર્જર કે લેપટોપ થોડો સમય ચાલે એટલે ગરમ થઈ જાય છે. બસ, આ એ જ વસ્તુ છે. જ્યારે પણ જનરેટરના તાંબાના વાયરમાંથી કરંટ પસાર થાય છે ત્યારે થોડી ઊર્જા ગરમી બનીને હવામાં ઉડી જાય છે. આ જ છે કોપર લોસ. અને આવું થાય છે કેમ? કારણ કે દુનિયાનો કોઈ પણ વાયર સંપૂર્ણ નથી. દરેક વાયરમાં થોડો તો વિદ્યુત પ્રતિકાર હોય જ છે. આ પ્રતિકાર કરંટના પ્રવાહને રોકવાની કોશિશ કરે છે અને આ ઘર્ષણને કારણે ગરમી પેદા થાય છે અને આ ગરમી એટલે વેડફાયેલી ઊર્જા.
ચાલો, હવે બીજા ગુનેગારને મળીએ, આયર્ન લોસ. જો કોપર લોસ વાયરમાં થતો હતો, તો આ લોસ જનરેટરના હૃદયમાં, એટલે કે એના લોખંડના કોરમાં થાય છે. અહીં પણ ઊર્જા ગરમી બનીને જ વેડફાય છે, પણ એનું કારણ છે કોરની અંદર સતત બદલાતું ચુંબકીય ક્ષેત્ર. હવે આ આયર્ન લોસના પણ બે ભાગ છે. નામ થોડા અઘરા છે, પણ વાત એકદમ સહેલી છે. પહેલું છે હિસ્ટરીઝિસ લોસ, એટલે કે કોરના ચુંબકીય કણોને વારંવાર આમથી તેમ દિશા બદલવામાં જે તાકાત વપરાય એ. અને બીજું છે એડી કરંટ લોસ. આ એટલે કોરની અંદર બનતા વીજળીના નાના નાના બિનજરૂરી વમળો. આ બંને ભેગા મળીને ગરમી પેદા કરે છે. અને હવે છેલ્લો ત્રીજો પ્રકાર છે મિકેનિકલ લોસ. આ સમજવામાં સૌથી સહેલો છે. આ નુકસાન જનરેટરના ફરતા ભાગોમાં થતા ઘર્ષણ અને હલનચલનને કારણે થાય છે. એના કારણો પણ સાવ સીધા છે. એક તો બેરિંગ્સમાં થતું ઘર્ષણ, જે ભાગોને સરળતાથી ફરવામાં મદદ કરે છે. અને બીજું, માનો કે ના માનો, હવાનો ધક્કો. જ્યારે ભાગો બહુ ઝડપથી ફરે છે ત્યારે હવા પણ એમને રોકવાની કોશિશ કરે છે, જેને વિન્ડેજ કહેવાય છે. તો ચાલો આ બધાને એકસાથે જોઈએ. અહીંયા એક બહુ જ મહત્વની વાત છે. કોપર લોસ એ વેરિયેબલ, એટલે કે ચલ લોસ છે. મતલબ Generator પર જેટલો વધુ લોડ, એટલો વધુ આ લોસ. જ્યારે આયરન લોસ અને મિકેનિકલ લોસ કોન્સ્ટન્ટ, એટલે કે અચળ લોસ છે. લોડ ભલે ગમે કેટલો હોય, એ લગભગ સરખા જ રહે છે. આ તફાવત એન્જિનિયરો માટે ખૂબ જ કામનો છે. સારું, તો આપણે બધા લીક્સ શોધી કાઢ્યા, પણ આ નુકસાન કેટલું છે એ માપવું કઈ રીતે? અહીંથી આપણે પહોંચીએ છીએ આપણા ચોથા વિભાગ પર, કાર્યક્ષમતા એટલે શું? કાર્યક્ષમતા એટલે સાદી ભાષામાં જનરેટરનું રિપોર્ટ કાર્ડ. બસ આટલું જ. એક આંકડો છે જે બતાવે છે કે મશીન એને આપેલી ઉર્જામાંથી કેટલી ઉર્જાનું સાચે જ કામનું આઉટપુટ આપે છે. તો આ રિપોર્ટ કાર્ડ બને છે કેવી રીતે? ચાલો સૂત્ર બનાવીએ. પહેલું પગલું, આપણને અંતે મળ્યું શું, એટલે કે ઉપયોગી વિદ્યુત પાવર, આપણો આઉટપુટ. આ એ પાવર છે જે ખરેખર કામમાં આવે છે. બીજું પગલું, આપણે શરૂઆતમાં આપ્યું શું હતું, એટલે કે કુલ યાંત્રિક પાવર, આપણું ઇનપુટ. આ એ બધી જ મહેનત છે જે આપણે જનરેટરને ચલાવવા માટે કરી. અને બસ, થઈ ગયું. આ બંનેની સરખામણી કરી લો. સૂત્ર છે કાર્યક્ષમતા બરાબર પાવર આઉટપુટ ભાગ્યા પાવર ઇનપુટ અને એને ગુણ્યા સો. જવાબ ટકામાં આવશે. જેટલા ટકા વધુ, એટલું મશીનનું રિપોર્ટ કાર્ડ સારું.
આ ચાર્ટ જો, આખી વાત એકદમ સાફ થઈ જશે. માની લો કે આપણે સો યુનિટ ઊર્જા આપી, તો થયું શું? આપણને કામની વીજળી તો ખાલી પંચ્યાસી યુનિટ જ મળી. તો બાકીના પંદર યુનિટ ક્યાં ગયા? એ વેડફાઈ ગયા. એમાંથી મોટો હિસ્સો આઠ ટકા કોપર લોસમાં ગયો, પાંચ ટકા આયર્ન લોસમાં અને બે ટકા મિકેનિકલ લોસમાં. આ જે પંદર ટકા વેડફાયા ને, એ છે પાવરનો છુપાયેલો ખર્ચ. ઠીક છે, તો પંદર ટકા ઊર્જા વેડફાઈ ગઈ તો શું? આટલી બધી માથાકૂટનું મહત્વ શું છે? ચાલો એ જાણીએ આપણા છેલ્લા વિભાગમાં, કાર્યક્ષમતાનું મહત્વ. જુઓ, કાર્યક્ષમતા ખાલી એક આંકડો નથી, એનાથી ઘણો ફરક પડે છે. વધુ કાર્યક્ષમતા એટલે મશીનની ડિઝાઇન વધુ સારી બને. એનો મતલબ કે ચલાવવાનો ખર્ચ ઘટે, ઓછું બળતણ, ઓછા પૈસા. એનાથી ઊર્જાની બચત થાય છે, જે આપણા પર્યાવરણ માટે સારું છે. અને છેલ્લે, વધુ કાર્યક્ષમતાની આ શોધ જ એન્જિનિયરોને કંઈક નવું અને વધુ સારું બનાવવા માટે પ્રેરણા આપે છે. તો આખી વાતનો સાર એ છે કે ઊંચી કાર્યક્ષમતાનો સીધો મતલબ છે ઓછી બરબાદી અને વધુ ટકાઉ પાવર. કાર્યક્ષમતામાં થતો એક એક ટકાનો વધારો પણ આપણા ખિસ્સા અને આપણા પર્યાવરણ બંને માટે એક મોટી જીત છે. તો આપણે આ વિશ્લેષણ પૂરું કરીએ એ પહેલાં એક સવાલ સાથે છોડી જાઉં છું. ભવિષ્યમાં જનરેટરને હજી વધુ કાર્યક્ષમ બનાવવા માટે અને પેલા છુપાયેલા ખર્ચને લગભગ શૂન્ય કરવા માટે કઈ નવી ટેકનોલોજી કે કયા નવા મટીરિયલ્સનો ઉપયોગ થઈ શકે છે? વિચારવા જેવી વાત છે, ખરું ને? નમસ્કાર. આપણી આસપાસ એવી કેટલી ટેકનોલોજી છે જે, ખબર છે, પડદા પાછળ રહીને આખી દુનિયાને ચલાવે છે. તો ચાલો, આજે આપણે એવા જ એક સાધન ડીસી જનરેટરની દુનિયામાં જરા ઊંડા ઉતરીએ અને સમજીએ કે ભાઈ, આ આટલું બધું મહત્વનું કેમ છે? જરા એક મિનિટ માટે વિચારો તો, જો આપણી પાસે ડાયરેક્ટ કરંટ એટલે કે ડીસી પાવરનો કોઈ ભરોસાપાત્ર સોર્સ જ ન હોત તો મોટી મોટી ફેક્ટરીઓ એકદમ શાંત પડી જાત, ટ્રેનો જ્યાંની ત્યાં જ અટકી જાત અને આપણી આખી ડિજિટલ દુનિયામાં અંધારું છવાઈ જાત. બસ, આ જ એક વિચાર આજના વિષયને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બનાવે છે. અને આ બધા જ સવાલોનો એક જ જવાબ છે, ડીસી Generator. સાચું કહું તો આ એક એવું મશીન છે જેનું મહત્વ આપણે ઘણીવાર ઓછું સમજીએ છીએ, પણ એ ખરેખર એક અનસંગ હીરો છે. એક એવો હીરો જે આપણા મોટા ભાગના ઉદ્યોગોનો પાયો છે. તો આ ડીસી Generator આખરે છે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો આ એક એવું મશીન છે જે મિકેનિકલ એનર્જીને, મતલબ કે ફરવાની તાકાતને, ડાયરેક્ટ કરંટ ડીસી વીજળીમાં ફેરવે છે. એને છે ને સાયકલના ડાયનેમો જેવું સમજી શકાય. જેમ આપણે પેડલ મારીએ અને એ ગતિથી લાઇટ ચાલુ થાય, બસ એ જ રીતે આ કામ કરે છે, પણ ઘણા ઘણા મોટા સ્કેલ પર. ચાલો, હવે એ જોઈએ કે આ મશીન ખરેખર ક્યાં ક્યાં વપરાય છે અને કેવી રીતે ફરક પાડે છે, કારણ કે એનો ઉપયોગો સમજીશું ને ત્યારે જ એનું સાચું મહત્વ સમજાશે.
એનો સૌથી મોટો ઉપયોગ છે આર્ક વેલ્ડિંગમાં. જુઓ, આર્ક વેલ્ડિંગમાં ધાતુના બે ટુકડાને જોડવા માટે એકદમ તીવ્ર અને સતત ગરમી જોઈએ. ડીસી જનરેટરમાંથી જે સ્થિર કરંટ મળે છે ને, એનાથી એકદમ સ્મૂધ અને સ્ટેબલ આર્ક બને છે. અને આ જ વસ્તુ એક મજબૂત અને હાઈ ક્વોલિટી વેલ્ડિંગ માટે બહુ જ જરૂરી છે. જો પાવર ઉપર નીચે થાય તો વેલ્ડિંગ નબળું પડે, બસ. બીજો એક બહુ જ મહત્વનો ઉપયોગ છે મોટી મોટી બેટરીઓને ચાર્જ કરવાનો. વિચારો, સબમરીન કે પછી ખાણોમાં ચાલતી મોટી ગાડીઓ અથવા તો મોટા બેકઅપ પાવર સિસ્ટમ્સ. આ બધી જગ્યાએ જ્યાં વિશાળ બેટરી બેંકને એકદમ ઝડપથી અને સેફટી સાથે ચાર્જ કરવાની હોય, ત્યાં ડીસી Generator જ મુખ્ય ભૂમિકા ભજવે છે. હવે ઇલેક્ટ્રોપ્લેટિંગ અને ઇલેક્ટ્રોલિસિસ જેવી ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસ માટે તો ડીસી કરંટ વગર ચાલે જ નહીં. આ પ્રોસેસમાં વીજળીનો ઉપયોગ કરીને કેમિકલ રિએક્શન કરવામાં આવે છે. ડીસી કરંટનો જે સ્થિર અને એક જ દિશાનો પ્રવાહ હોય છે, એનાથી એ ખાતરી રહે છે કે ધાતુના કણો એકસરખી અને કંટ્રોલ્ડ રીતે જ જમા થાય. આનાથી શું થાય? એકદમ પરફેક્ટ અને ટકાઉ ફિનિશિંગ મળે છે. અને હવે એક મજેદાર ટેકનિકલ વાત. જે મોટા એસી Generator હોય છે ને, એમને વીજળી બનાવવા માટે એક ખૂબ જ શક્તિશાળી ચુંબકીય ક્ષેત્રની જરૂર પડે છે. તો ડીસી Generator આ ચુંબકીય ક્ષેત્ર બનાવવા માટે જરૂરી સ્ટેબલ પાવર આપે છે. એટલે કે એક રીતે જોઈએ તો આ ડીસી Generator એક સ્ટાર્ટર જેવું છે, જે મોટા પાવર પ્લાન્ટ્સને ચાલુ રાખે છે. ઓકે, તો હવે આપણે એના ઉપયોગો તો જાણી લીધા, પણ હવે વાત કરીએ એની સંભાળની, કારણ કે કોઈપણ મશીનની લાંબી લાઈફ અને સારી કામગીરીનો આખો આધાર એની યોગ્ય દેખભાળ પર જ છે. એટલે સારી આદતો કેળવવી બહુ જરૂરી છે. હા, એક વાત છે ને, એ હંમેશા યાદ રાખવા જેવી છે: રોજની સંભાળ, મોંઘા સમારકામથી બચાવો. આ બિલકુલ એવું જ છે જેવું આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ છીએ. મશીનોની પણ જો નિયમિત દેખભાળ થાય તો મોટા ખર્ચા અને મોટી સમસ્યાઓથી બચી શકાય છે. અહીં જુઓ, પસંદગી એકદમ સીધી અને સાફ છે. એક બાજુ છે નિયમિત સંભાળ, એક નાનું પ્લાન કરેલું રોકાણ જે લાંબા ગાળે પૈસા બચાવે છે, ભરોસો વધારે છે અને માનસિક શાંતિ આપે છે. અને બીજી બાજુ છે ઇમરજન્સી રિપેરિંગનો રસ્તો, અચાનક આવી પડતો મોટો ખર્ચો, કામકાજમાં નુકસાન અને કદાચ એવું નુકસાન જે ક્યારેય ભરપાઈ ન થઈ શકે. તો ચાલો હવે સીધા એની જાળવણીની પ્રોસેસ પર આવીએ. આ એક સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ છે જે જનરેટરને લાંબા સમય સુધી એકદમ તંદુરસ્ત રાખવામાં મદદ કરશે. સૌથી પહેલો અને સૌથી સૌથી મહત્વનો નિયમ, સુરક્ષા. આ એક એવું પગલું છે જેને ક્યારેય ક્યારે પણ અવગણી શકાય નહીં. કોઈપણ પ્રકારનો મેન્ટેનન્સ શરૂ કરતા પહેલા હંમેશા હંમેશા જનરેટરને પાવર સોર્સથી પૂરેપૂરું અલગ કરી દો. યાદ રાખો, વીજળી ભૂલોને માફ નથી કરતી અને સેફટી જ આપણી પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ.
તો મેન્ટેનન્સના મુખ્ય સ્ટેપ્સ આ રહ્યા. પહેલું, પાવર બંધ કરો. બીજું, કોમ્યુટેટરને સાફ કરો. આ શું છે? આ એક ગોળ ફરતો ભાગ છે જે વીજળીને જનરેટરમાંથી બહાર મોકલે છે. સમય જતાં એના પર કચરો જામી જાય છે, જે કરંટના પ્રવાહને રોકે છે. ઝીણા કાચ પેપરથી હળવેથી સાફ કરવાથી કનેક્શન એકદમ ચોખ્ખું થઈ જાય છે. ત્રીજું, બ્રશ ચેક કરો. આ નાના કાર્બનના બ્લોક્સ છે જે કોમ્યુટેટરને અડીને રહે છે. બસ એ ખાતરી કરો કે તે બહુ ઘસાઈ નથી ગયા અને એના હોલ્ડરમાં આરામથી ફરી શકે છે. જો એ અટકી ગયા તો Generator બરાબર કામ નહીં કરે. અને ચોથું, બેરિંગ્સમાં ગ્રીસ લગાવો. આનાથી જનરેટરના ફરતા ભાગો એકદમ સ્મૂધલી ચાલે છે. અહીં એ ધ્યાન રાખવું જરૂરી છે કે કંપનીએ જે કહ્યું હોય એ જ પ્રકારનું અને એટલું જ ગ્રીસ વાપરવું. ઓછું કે વધારે ગ્રીસ બંને નુકસાન કરી શકે છે. તો ચાલો, આ બધી ચર્ચાના અંતે એ સમજી લઈએ કે આટલી બધી સંભાળ રાખવી આખરે જરૂરી કેમ છે? આનું મહત્વ શું છે? તો છેલ્લે વાત એટલી જ છે કે મેન્ટેનન્સ એ ખાલી એક કામ નથી, એ એક સ્માર્ટ બિઝનેસ નિર્ણય છે. એ ભરોસામાં, સેફટીમાં અને મશીનના લાંબા આયુષ્યમાં કરેલું એક રોકાણ છે. આ એ વાતની ખાતરી આપે છે કે આપણો આ અદૃશ્ય હીરો આવનારા ઘણા વર્ષો સુધી આપણી સેવા કરતો રહે. તો હવે સવાલ એ છે કે આ બધી માહિતી પછી આજે એવું કયું એક પગલું લઈ શકાય જેનાથી જનરેટરનું આયુષ્ય વધારી શકાય? વિચારજો, કારણ કે ક્યારેક એક નાનું પગલું પણ બહુ મોટો ફરક લાવી શકે છે.
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.